પાર્કિંગ જેવી સામાન્ય બાબતમાં vadodara ભાજપાના ચાલીસ વર્ષના યુવા કાર્યકર સચિન ઠક્કરની હત્યાના ત્રણ આરોપીઓ પૈકી મુખ્ય આરોપી પાર્થ બાબુલ પરીખની જામીન અરજી સુપ્રીમ કોર્ટે પણ નામંજૂર કરી દીધી છે. હત્યાની ઘટના તારીખ પચીસ જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ બની હતી. રેસકોર્સ વિસ્તારમાં મિર્ચ મસાલા રેસ્ટોરન્ટની ગલીમાં પેથોલોજી લેબની સામે પાર્થ બાબુલ પરીખ અને તેના બે સાગરીતો સાહિલ અજમેરી તથા વિકાસ લોહાણાએ સચિન ઠક્કરને ઘેરીને બેઝબોલ બેટ અને હોકીથી હુમલો કર્યો હતો. આરોપીઓએ સચિન ઠક્કરના માથા પર બેઝબોલ બેટ અને હોકીથી ત્રેવીસ જેટલા ફટકા મારતા સચિનનું મોત થયું હતું. આ ઘટનાના થોડા દિવસ પહેલા સચિન ઠક્કરનો પાર્કિંગ બાબતે પાર્થ પરીખ સાથે ઝઘડો થયો હતો, જે બાદ આ હત્યાની ઘટના બની હતી. જુલાઈ બે હજાર ત્રેવીસથી પાર્થ પરીખ, સાહિલ અજમેરી અને વિકાસ લુહાણા આ કેસમાં જેલમાં છે. દરમિયાન પાર્થે રેગ્યુલર જામીન મેળવવા માટે સેશન્સ કોર્ટ અને હાઈકોર્ટમાં કરેલી અરજી નામંજૂર થતા તેણે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી. સુપ્રીમ કોર્ટે પણ જામીન અરજી નામંજૂર કરી દીધી છે.